આપણે વાઘ બકરી રમત રમવાની કઈ રીતે? તો આપણે નદી પર્વત રમત રમીએ, ઘણી વાર રમીએ ને, કે હું નદી કહું તો તમે આ રાઉન્ડની વચ્ચે આવો અને પર્વત કહું તો બહાર જાઓ. જાઓ ને? તો આજે હવે શું કરવાનું છે? તો કે અહીં જો મેં એક રાઉન્ડ દોરેલું છે, ગોળ દોર્યું ને, ગોળ દોરેલું છે. હવે શું કરવાનું? તો હું બકરી કહું તો બધાએ અંદર કૂદવાનું અને વાઘ કહું તો બહાર. જે ઊંધું કરે એ આઉટ. બરાબર સમજાઈ ગયું બધાને? ચાલો બકરી. ચાલો ઋષિકભાઈ, કેમ બહાર રહ્યા તમે? આઉટ. ઋષિકભાઈ આઉટ. બેસી જાઓ ઋષિકભાઈ. ચાલો વાઘ, બકરી, વાઘ, બકરી, વાઘ, વાઘ. ચાલો અંદર ગઈ આઉટ. મેં વાઘ કીધું, બકરી કહું તો અંદર જવાનું હોય. બકરી. હલો તન્નુબેન આઉટ થઈ ગયા. વાઘ, બકરી, વાઘ. તન્નુબેન બેસી જાઓ, તમે આઉટ છો તન્નુબેન. હા, બકરી, વાઘ, વાઘ. હાલો જિજ્ઞેશભાઈ, દૈનિકભાઈ, શિવાંગીબેન, હાલો બેસી જાઓ.